નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય વિજ્ઞાન પાઠ સાતમો, જેનું નામ છે ગતિ અને અંતરનું માપન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરતા પહેલાં તમારો બધાયનું હું Godkiya Pravinbhai હાર્દિક સ્વાગત કરું છું. બધાયને જય શ્રી ગણેશ. અને આપણે આ વિજ્ઞાનના ગતિ અને અંતરનું માપનના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરતા પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહો, અને જેથી કરીને સૌથી પહેલાં આ જે કાંઈ ચેનલમાં વિડીયો મુકાય છે એ તમારા સુધી પહોંચી શકે. જોઈએ આપણે વિડીયોના આ સ્વાધ્યાયના પ્રશ્નો. ગતિ અને અંતરનું માપન, એમાં પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નો. એમાં પહેલો પ્રશ્ન, હવા, પાણી તથા જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણો આપો. તો આપણે સૌ જાણીએ છીએ કે હવા પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો, તો એમાં સૌથી પહેલાં છે વિમાન, હેલિકોપ્ટર, અંતરિક્ષયાન માં. પછી પાણી પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો જોઈએ તો હોડી, વહાણ અને આગબોટ. અને જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહન સાધનોમાં બસ, સ્કૂટર, ટ્રેન વગેરે છે. એ પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. આપના સ્વાધ્યાયમાં ખાલી જગ્યા આપેલી છે. પ્રશ્ન એકમાં એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો એનો ઉત્તર છે સો, અહીંયા ઉત્તર છે આપેલો છે. બીજો પ્રશ્ન છે પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો એનો છે પાંચ હજાર, એમાં જવાબ આવશે. ત્રીજું છે હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે, તો એનો ઉત્તર છે આવર્ત ગતિ. ચોથી ખાલી જગ્યા, સિલાઈ મશીનમાં સોયની ગતિ ખાલી જગ્યા હોય છે, તો એમાં પણ આવર્ત ગતિ એવો જવાબ આવશે. પાંચમો પ્રશ્ન છે સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે, તો વર્તુળાકાર ગતિ. એ પછી નો ત્રીજો પ્રશ્ન છે પગ અથવા પગલાંનો ઉપયોગ લંબાઈના એકમ માત્રાના સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? તો એનો આન્સર છે કારણ કે દરેક માણસના પગ અથવા પગલાંનું માપ સરખું હોતું નથી, એવો છે એનો ચોથો પ્રશ્ન છે નીચે આપેલા લંબાઈના એકમોને તેમની વધતી લંબાઈના આધારે ગોઠવો. એક મીટર, એક સેન્ટીમીટર, એક કિલોમીટર ને મિલીમીટર, આ રીતનું છે. તો શરૂઆત છે પહેલાં એક મિલીલીટર, પછી એક સેન્ટીમીટર, એક મીટર અને એક કિલોમીટર, આ રીતે એનો જવાબ છે આવશે. પાંચમું, કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે, તેને સેન્ટીમીટર અથવા મિલીમીટરમાં દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ છે એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એક કૌંસમાં લખેલું છે એક પોઈન્ટ પાસઠ ગુણ્યા સો સેન્ટીમીટર બરાબર એકસો ને પાસઠ સેમી.
એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એકસો પાસઠ સેન્ટીમીટર બરાબર કૌંસમાં એકસો પાસઠ ગુણ્યા દસ મીમી બરાબર સોળસો ને પચાસ મીમી છે એનો જવાબ થશે. છઠ્ઠો પ્રશ્ન છે, રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો ને પચાસ મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો ઉત્તર છે એક હજાર મીટર બરાબર એક કિલોમીટર. ત્રણ હજાર બસો પચાસ મીટર તો એના બર એને ગુણ્યા હજાર કરીએ તો તમે આપણે જોઈએ તો બત્રીસ પચાસ અને એક હજાર કિલોમીટર એટલે કે ત્રણ હજાર બસો ને પચાસ કિલોમીટર છે એનો આન્સર છે થશે. ત્રણ પોઈન્ટ બસો પચાસ કિમી એવો એનો છે જવાબ થશે. પ્રશ્ન સાતમો છે, કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું વાંચન તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો તેનો ઉત્તર છે ગૂંથણની સોયની લંબાઈ બરાબર માપપટ્ટીનું અંતિમ વાંચન ઓછા પ્રારંભિક વાંચન. આ એનો ઉકેલ છે બરાબર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર માઇનસ ત્રણ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર બરાબર ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર એ એટલો જવાબ છે બનશે. આઠમો પ્રશ્ન છે, કોઈ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. તેનો ઉત્તર છે સમાનતા સાયકલના પૈડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ ધરી પર ફરે છે. ભિન્નતા જોઈએ તો સાયકલનું પૈડું જમીન પર અટકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન પર આગળ વધે છે. જ્યારે સીલિંગ પંખાના પાંખિયા હવામાં છે, તેથી પાંખિયા હવામાં ફરતા રહે છે અને સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી. એ પછીનો પ્રશ્ન છે, તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરની બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપ માપી આવી માપપટ્ટીથી માપ્યું ત્રણ હોય ત્યારે તમને પડેલ સમસ્યાઓમાંથી કેટલી સમસ્યાઓ અન્યને જણાવો? તો તેનો ઉત્તર છે સ્થિતિસ્થાપક સ્થિતિસ્થાપક રબરની વાત કરીએ માપપટ્ટી વડે કોઈ અંતરનું માપન કર્યું હોય તો તે માપ સાચું હોતું નથી. આવી માપપટ્ટીથી માપન કરવામાં થતી સમસ્યાઓ નીચે મુજબ છે. સ્થિતિસ્થાપક રબરની માપપટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવા જતાં માપપટ્ટીની લંબાઈ વધી જાય છે. એક જ વ્યક્તિએ એક જ સ્થિતિસ્થાપક રબરની માપપટ્ટી વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર લેતા તે માપનમાં થોડો ફેરફાર થાય છે. અને જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપન જુદા પડે છે. દસમો પ્રશ્ન છે, આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. તો ઉત્તર છે, આવર્ત ગતિના બે ઉદાહરણો આ પ્રમાણે છે. તો એક તો ઘડિયાળના લોલકની ગતિ અને બીજું છે હિંચકાની ગતિ. આ રીતે એનો જવાબ થશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ નો સાતમો પાઠ સેમેસ્ટર બેનો ગતિ અને અંતરનું માપન એ સ્વાધ્યાયના પ્રશ્નોનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બધાને જય શ્રી ગણેશ. અને આવા જ વીડિયો જોવા માટે તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી કરીને તમને સૌથી પહેલાં આ વીડિયો તમારા સુધી પહોંચી શકે. જય શ્રી ગણેશ.